કે મુઘલ કાળની અંદર જે અકબર રાજા હતો એ એમનામાં ભગવાન રામનો જબરજસ્ત પ્રભાવ હતો અને એમની માતા જે હતા હમીદા બાનો એ પણ રામાયણની અંદર ઓતપ્રોત હતા. નમસ્કાર દર્શક મિત્રો, આપણે અત્યાર સુધી ઘણી વખત જે મુઘલ કાળનો હિસ્ટ્રી સાંભળીએ તો આપણે ઘણી વખત એવું જ સાંભળીએ કે ભાઈ આ જે મુઘલ કાળનો રાજા હતો એણે આ મંદિર તોડી નાખ્યા, એણે આમ નુકસાન કર્યું, એણે ભારત હિન્દુ સંસ્કૃતિને આમ નુકસાન પહોંચાડ્યું, એવી આપણે ઘણી વખત વાત સાંભળીએ છીએ. પરંતુ તમને જાણીને નવાઈ લાગશે કે મુઘલ કાળની અંદર જે અકબર રાજા હતો એ એમનામાં ભગવાન રામનો જબરજસ્ત પ્રભાવ હતો અને એમની માતા જે હતા હમીદા બાનો એમ એ પણ રામાયણની અંદર ઓતપ્રોત હતા અને એમણે રામાયણની જે પુસ્તક હતા એમના અનુવાદ કરાવ્યા છે અને એ પુસ્તકો આજે પણ ઘણી બધી લાઇબ્રેરીની અંદર ઉપલબ્ધ છે. તો એના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, મુઘલ કાળની અંદર શહેનશાહ અકબરનું નામ ઘણી વખત આપણે ચર્ચામાં સાંભળીએ છીએ, કારણ કે એમના જે દરબાર હતું દરબાર હતો એની અંદર નવરત્નો હતા એવું પણ આપણે ઘણી વખત સાંભળ્યું છે. ઘણા બધા વિદ્વાનો, કલાકારો એમના દરબારની અંદર બેસતા હતા. હવે એવું જાણવા મળ્યું છે કે અકબર ભગવાન રામ પ્રત્યે બહુ જ એમનો પ્રભાવ હતો અને એમને એકદમ આદરભાવથી જોતા હતા. એટલું જ નહીં, પરંતુ એમના જે માતા છે હમીદા બાનો બેગમ, એમનો જે એક મરિયમ હોલ છે એની અંદર જે આખું એક પિલર હોય એ પિલરની અંદર બધા જે રામ ભગવાનનો દરબાર હતો એના પેઇન્ટિંગ્સ છે એ બતાવે છે કે અકબર અને એમના માતાને રામાયણ અને રામ પ્રત્યે કેટલો બધો આદર હતો. અકબર અને એમના માતા હમીદા બાનોએ રામાયણના જે પુસ્તક હોય એના ઘણા બધા ટ્રાન્સલેશન કરાવ્યા છે અને એ ઘણી બધી લાઇબ્રેરીઓમાં જોવા મળે છે. એમાં દોહાના એક ઇસ્લામિક કલા સંગ્રહની અંદર આજે પણ એ રામાયણ છે જેનું અનુવાદ ફારસીની અંદર કરાવવામાં આવ્યું હતું. અને બીજું એ પણ છે કે અકબરના જે દરબારની અંદર જે રાજવીઓ બેસતા હતા એમની પાસે પણ રામાયણની પ્રત હતી અને લગભગ છપ્પન ચિત્રો એ રામાયણની અંદર દોરવામાં આવતા હતા. અકબરે જે રામાયણનું અનુવાદ કરા કરાવ્યું છે એની અંદર રામને રામ તરીકે જ બતાવવામાં આવ્યા છે, પરંતુ રામના જે પિતાને આપણે દશરથ તરીકે આપણે જાણીએ છીએ તો એ અનુવાદની અંદર જસવંત તરીકે એમના નામનો ઉલ્લેખ છે. બીજું કે એવું પણ કહેવામાં આવે છે કે હમીદા બાનો સીતા માતાથી બહુ જ પ્રભાવિત હતા, કારણ કે એમની એમનું ધૈર્ય, એમણે જે મુશ્કેલીઓનો સામનો કર્યો એ બધી બાબતો હમીદા બાનુને ઘણી પ્રિય હતી એવું ઇતિહાસકારો કહી રહ્યા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.